જય માતાજી મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ઠાકોર સમાજ દ્વારા રાખેલ જમીન છે અને આ જમીન પર ઠાકોર સમાજ વિદ્યા સંકુલ કોચલા ઇનામી યોજનાનો ડ્રો રાખેલો હતો. એ ડ્રો આ જમીન ઉપર જ થવાનો છે અને આ ડ્રોના માધ્યમથી આ જમીનમાં ઠાકોર સમાજને સિત્તેર લાખ રૂપિયા જેટલી રકમો આપવાની છે અને એ રકમથી આપણે આ જમીન પર સ્કૂલનું કામકાજ કરવાનું છે. તો જલ્દીથી જેમ બને તેમ આપ સૌ ઠાકોર સમાજની કૂપન મેળવી લો. ઓનલાઈન અને ઓફલાઈન કૂપન મળી રહી છે. ઓનલાઈન કૂપન લેવા માટે મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર દેખાય જ છે. તો જલ્દીથી જલ્દી મિત્રો કૂપન મેળવી લો અને જેમ બને તે વિડીયો આગળ શેર કરી અને ઠાકોર સમાજની વિદ્યા સંકુલ બને એના માટે ફક્ત બસો ને ઓગણપચાસમાં લાભ મેળવો અને એમાં પણ લાખોના ઇનામો રાખવામાં આવેલા છે. તો ખૂબ જ આ વિડીયો આગળ શેર કરો અને જેમ બને તેમ જલ્દીથી તમે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન મેળવી લો, જેનાથી આપણે સમાજને ખૂબ જ ફાયદો થવાનો છે. જય માતાજી.